કુખ્યાત ગુનેગારો પર મોરબી પોલીસે હવે સકંજો કસ્યો છે. મિલકતો સીલ કરી જપ્તીની કાર્યવાહી શરૂ કરી. વર્ષ બે હજાર એકવીસમાં મોરબી પોલીસે ઇમરાન ચાનિયા, આરિફ મીર, રિયાસ ડોસાણી અને ઇરફાન સામે ગુનો નોંધ્યો હતો ગુજસીટોક હેઠળ. અઢાર પૈકીના પંદર આરોપીઓને તો દબોચી લેવામાં આવ્યા છે, પરંતુ ત્રણ આરોપી હજુ ફરાર છે. પોલીસે હવે બેંક સાથે સંકલન કરી કુખ્યાત ગુનેગારોની મિલકત સીલ કરવાનું શરૂ કર્યું છે. આ માટે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ નિમણૂક કરાઈ. કુખ્યાત ગુનેગારો અને તેમના પરિવારજનોની મિલકતનું સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે. બાદમાં ત્રીસ સ્થાવર મિલકત જપ્ત કરાઈ, જેની કિંમત થાય છે એક કરોડ એંશી લાખ અને બેંકના ચોવીસ ખાતામાં રહેલા બાર લાખ પચાસ હજાર રોકડ પણ જપ્ત કરવામાં આવી છે.
આ ગુનો જે કાલિકા પ્લોટમાં આરિફ મીર છે તે ટોળકી ઉપર દાખલ કરવામાં આવેલ હતો, જે ગુનાના કામે કુલ અઢાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હતો, જેમાં પંદર આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જે પૈકી પાંચ આરોપી જામીન મુક્ત થયેલ છે અને બાકીના દસ આરોપી હાલ જેલમાં છે, તેમજ ત્રણ આરોપી હજી નાસ્તા ફરતા છે. જે આરોપીઓ વિરુદ્ધ જે કલમ અઢાર છે ગુજસીટોક એક્ટની, તે મુજબ મિલકત જપ્તની દરખાસ્ત કરવાની જોગવાઈ આ કામે તપાસના બાકી રહેલ હતી. જે સંદર્ભે ગૃહ વિભાગ ગાંધીનગરનાઓને વિગતવાર ધોરણસરની દરખાસ્ત મોકલવામાં આવેલ હતી, જે દરખાસ્તના આધારે ગૃહ વિભાગ ગાંધીનગરનાઓએ આ આરોપીઓની કુલ ત્રીસ મિલકતો ટાંચમાં લેવા માટે હુકમ કરેલ હતો, જે પૈકી આ છેલ્લા બે દિવસમાં કુલ ત્રેવીસ મિલકતો સીલ કરી ટાંચમાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. જે ત્રેવીસ મિલકતો પૈકી સોળ મિલકતોને સીલ કરવામાં આવેલ છે અને સાત મિલકતો સીલ કરવાની તજવીજ જારીમાં છે.